જીગ્નેશ મેવાણી અને સરકારની જે આ વ્યસન મુક્તિ બાબતેની વાત છે તેમ તેને કેવી રીતે જુઓ છો?
ના, એ બહુ સરસ વાત લઈને નીકળ્યા છે અને ખરેખર આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાંય આટલો દારૂ વેચાય છે, તો આ ના થવું જોઈએ. અને મેવાણી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એમની રીતે બરાબર છે.
જીગ્નેશ મેવાણીના સપોર્ટમાં ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવ્યા. હા મિત્રો, વિક્રમ ઠાકોર પણ જાણે છે કે આપણા ગુજરાતની અંદર દારૂબંધી અને ડ્રગ્સ મામલે જે જીગ્નેશ મેવાણીએ આંદોલન કર્યું છે એમાં ક્યાંક ને ક્યાંક જીગ્નેશ મેવાણી સાચા છે. મિત્રો, નવ્વાણું ટકા લોકો જીગ્નેશ મેવાણીને સપોર્ટ કરે છે. હું પણ જીગ્નેશ મેવાણીને સપોર્ટ કરું છું, પણ એમાં એક ટકો લોકો એવા છે જે જીગ્નેશ મેવાણીના વિરોધમાં વિડીયો બનાવે છે અને એવું કહે છે કે જીગ્નેશ મેવાણી ખોટા. મિત્રો, તમે જોતા હશો કે અમુક રેલીઓની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક જીગ્નેશ મેવાણીના સપોર્ટ કરે છે, પણ અમુક એવા લોકો પણ છે જે જીગ્નેશ મેવાણીના ખોટા સાબિત કરતા હોય છે. પણ મિત્રો, અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતની અંદર, આપણા ગુજરાતના દરેક સમાજની અંદર ક્યાંક ને ક્યાંક આ દારૂબંધી અને ડ્રગ્સ બંધી થઈ જાય તો મિત્રો ઘણા બધા પરિવારોની જિંદગી સુધરી જાય, ઘણા બધા પરિવારોની એક જિંદગી અલગ લેવલની બની જાય. અમુક પરિવારના લોકો જે દારૂ અને ડ્રગ્સમાં પડી ગયા છે એમની વેદના તો મિત્રો એમના પરિવારના લોકો જ જાણે છે. પણ મિત્રો, આ જીગ્નેશ મેવાણીએ પોતાના પરિવાર માટે આંદોલન નથી કર્યું, ગુજરાતના દરેક સમાજ માટે મિત્રો વિચાર્યું છે. તો આપણે તો હવે એમને ખાલી સપોર્ટ કરવાની જરૂર છે, આપણે એમના વિરોધમાં વિડીયો બનાવવાની જરૂર નથી. મિત્રો, ગુજરાતની અંદર તમે જોતા હશો કે આપણું ગુજરાત કેવું દારૂબંધીથી મુક્ત છે. આપણા ગુજરાતમાં દારૂ ન મળે, પણ તમે જોતા હશો કે ગુજરાતનું કોઈ એવું એક ગામડું નહીં હોય કે જ્યાં દારૂ નહીં મળતો હોય. મિત્રો, કોઈક એવા ગામડા હશે જ્યાં દારૂ નહીં મળતો હોય. આપણે એવું નથી કહેતા કે ગુજરાતના બધા ગામડાઓની અંદર દારૂ મળે છે, પણ મિત્રો અમુક એવા પણ ગામડાઓ છે જ્યાં દારૂબંધી છે, ત્યાં વ્યસન મુક્તિ છે. પણ મિત્રો એવા ક્યાંક ને ક્યાંક ગામડા વધારે છે જ્યાં દારૂ વધારે મળતો હોય છે, ડ્રગ્સ વધારે મળતો હોય છે. તો આ જીગ્નેશ મેવાણીએ જે આંદોલન કર્યું છે એમાં ક્યાંક ને ક્યાંક જીગ્નેશ મેવાણી સાચા છે. આપણે એમને દિલથી સપોર્ટ કરીએ છીએ, આપણે નહીં તો એમના વિરોધમાં વિડીયો બનાવતા. મિત્રો, આપણે એમને સપોર્ટ કરીએ છીએ. હવે આટલા સુધી વિડીયો જોયો છે તો એક તમારી રાય કોમેન્ટમાં બતાવતા જજો કે તમે કોને સપોર્ટ કરો છો. જીગ્નેશ મેવાણી માટે એક લાઇક પણ કરતા જજો.